નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો જોઈએ રાજનીતિને લઈને જોઈએ મહત્વના સમાચાર. તો પહેલી વાર ભાજપની અંદર કોઈ ભાઈડો મંત્રી જાહેર થયો છે. સમગ્ર સમાચારમાં વાત કરીએ તો ભાજપ સરકારની અંદર જે મંત્રીઓ છે, જેટલા રાજનેતાઓ છે, તો પહેલી વાર એક ભાઈડા રાજનેતાનો ચહેરો સામે આવ્યો છે. સમાચારમાં વિગતવાર વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા કમોસમી વરસાદમાં જે નુકસાન માટે જાહેર કરાયેલા સહાય પેકેજ સામે અમરેલી જિલ્લાના એક ભાઈડા ભાજપના રાજનેતાએ ભડાકો કર્યો છે. સાવરકુંડલાના ભાજપના પૂર્વ મહામંત્રી ચેતન માલાણીએ આ પેકેજને ખેડૂતોની મજાક ગણાવીને પક્ષના તમામ હોદ્દાઓ અને પ્રાથમિક સભ્ય પદેથી રાજીનામું આપી દીધું છે. તેમણે રાજીનામા પત્રમાં સરકારની વહાલા દવાલીની નીતિ સામે સખત નારાજગી વ્યક્ત કરી છે. મિત્રો, સાવરકુંડલાના ભાજપના પૂર્વ મહામંત્રી ચેતનભાઈ માલાણીએ આ પેકેજને જે ખેડૂતોનું અપમાન ગણાવ્યું છે, ખેડૂતોની મજાક ગણાવી છે. ભાજપ સરકારને સાવધાન અને સતર્ક રહેવા માટે તેમણે સમજાવ્યા છે. તેમણે ભાજપ સરકારમાંથી રાજીનામું આપ્યું છે, કારણ કે એટલી મોટી નુકસાની ગઈ હોવા છતાં ભાજપ સરકારે માત્ર ને માત્ર ખેડૂતોને નાનું પેકેજ જાહેર કર્યું છે. તો ખેડૂતોની અત્યારે સ્થિતિ આત્મહત્યા કરવા માટે મજબૂર બની છે તેવી થઈ રહી છે. ત્યારે ભાજપે માત્ર તેમને મજાક ઉડાવી અને સહાય જાહેર કરી એટલું જ જાહેર પેકેજ કર્યું છે. તેનો વિરોધ કરવા માટે સાવરકુંડલાના ભાજપના પૂર્વ મહામંત્રી ચેતનભાઈ માલાણીએ ખેડૂતનો સાથ આપવા માટે ભાજપમાંથી સ્વેચ્છાએપણે રાજીનામું આપી દીધું છે. તો મિત્રો, ફરીવાર એક રાજનીતિના સમાચાર ઉપર નજર કરીએ તો સરકાર દ્વારા જે ખેડૂતો માટે જાહેર કરાયેલું જે રાહત પેકેજ છે, આમ આદમી પાર્ટીના નેતા એમએલએ ગોપાલભાઈ ઇટાલિયાએ તેના પર કટાક્ષ કર્યો છે. એએપીના એમએલએ ગોપાલભાઈ ઇટાલિયાએ ભાજપ સરકાર પર કટાક્ષ કરતા જણાવ્યું છે. એએપી એટલે કે Aam Aadmi Party M L A member of the legislative assembly Gopalbhai Italiya જે વિસાવદર વિધાનસભામાંથી ચૂંટાઈને ધારાસભ્ય બન્યા છે, તેમણે ભાજપ સરકાર પર કટાક્ષ કરતા કહ્યું છે કે અત્યારે જે સરકારે રાહત રાહત પેકેજ જાહેર કર્યું છે તે માત્ર ને માત્ર ખેડૂતોની મજાક બનાવવા માટે કર્યું છે. તેમણે આ પેકેજને ખેડૂતોની મજાક ગણાવ્યું છે અને કહ્યું છે કે આ પેકેજથી ખેડૂતોને ખર્ચો પણ ના નીકળે. ઇટાલિયાએ માંગ કરી છે કે માત્ર બે હેક્ટર સુધી નહીં પરંતુ તમામ ખેડૂતોને સંપૂર્ણ નુકસાનનું વળતર આપવું જોઈએ, તે સરકારની ફરજ અને જવાબદારી બને છે. મિત્રો, ભાજપ સરકારે જે અત્યારે વળતર જાહેર કર્યું છે તે માત્ર બે હેક્ટર સુધીનું જ બે હેક્ટર સુધીની માત્રામાં જ વળતર જાહેર કર્યું છે. તો તેને લઈને ગોપાલ ઇટાલિયાએ એવું નિવેદન આપ્યું છે કે માત્ર બે હેક્ટર સુધી નહીં પરંતુ ખેડૂત મિત્રોને જેટલા હેક્ટરમાં નુકસાન થઈ છે તે સમગ્ર હેક્ટરમાં સરકાર દ્વારા તેમને વળતર ચૂકવવું જોઈએ.
તમામ ખેડૂતોને સંપૂર્ણ નુકસાનનું વળતર આપવું જોઈએ. સાથે તેમણે ખેડૂતોના દેવા સંપૂર્ણ માફ કરવાની પણ અપીલ કરી છે, જેથી વાસ્તવિક રાહત મળી શકે. મિત્રો, હાલમાં જે માવઠુંની પરિસ્થિતિ, જે કમોસમી વરસાદ આવ્યો છે, જેના કારણે ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાની ગઈ છે, તો તેવા સમયે ભાજપ સરકારે માત્ર બે હેક્ટર દીઠ ખેડૂતોને જે વળતર જાહેર કર્યું છે. તો gopal italiya જે visavadar ધારાસભ્ય છે, તે તેમણે સરકારને એવું સૂચન કર્યું છે કે જેટલા હેક્ટરમાં નુકસાન ગયું છે તેટલા હેક્ટરની માત્રામાં ખેડૂતોને સહાય કરવી જોઈએ. વધુમાં gopal italiyaએ એવું પણ જણાવ્યું છે કે અત્યારે જે ખેડૂતોને સહાય મળી છે તે માત્ર ખેડૂતો કોઈ પણ ખર્ચો કાઢી શકે તેટલી સહાય નથી ને માત્ર ને માત્ર તે સહાયમાંથી ખેડૂતો આત્મહત્યા કરવા માટે દવા ખરીદી શકે તેટલું જ સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, તેવી મજાક gopal italiyaએ પણ ભાજપ સરકારની બનાવી છે. વધુમાં વિગતવાર માહિતી જોઈએ તો gopal italiyaનું એક મીડિયાના માધ્યમથી એવું પણ નિવેદન સામે આવ્યું હતું કે ભાજપ સરકારે દસ હજાર કરોડનું બજેટ બહાર પાડ્યું છે. એનો મતલબ કે દસ હજાર કરોડનું બજેટ કે આ ખૂબ મોટો આંકડો છે, પરંતુ ગુજરાતના સોળ હજાર ગામડાઓનો સર્વે કરવામાં આવ્યો છે અને સોળ હજાર ગામડાઓના ખેડૂતોને આ બજેટ વિતરણ કરવામાં આવે તો સોળ હજાર ગામડાઓના ખેડૂતના ખાતામાં ફક્ત ને ફક્ત એટલા જ રૂપિયા જમા થશે, જે ખેડૂત ફક્ત ને ફક્ત આત્મહત્યા કરવા માટે દવા ખરીદી શકે તેટલા જ પૈસા ખેડૂતોના ખાતામાં જમા થશે. તો gopal italiyaએ સરકાર વિરુદ્ધ મહત્વનો કટાક્ષ કર્યો છે. વધુમાં તેમ પણ જણાવ્યું હતું કે દસ હજાર કરોડના બજેટની રકમ જાહેર કરતા લોકોને એવું પણ લાગે છે કે ખેડૂતો માલામાલ થઈ જશે, ખેડૂતો જ્યારે હેલિકોપ્ટર લઈ શકે તેટલા તેના ખાતામાં પૈસા સરકાર દ્વારા જમા કરશે, પરંતુ આ એક મજાક બનાવ્યો છે. ખેડૂતોને માત્ર મોત ખરીદવા માટે જે દવા ખરીદી શકે તેટલા જ પૈસા ખેડૂતોના ખાતામાં જમા થશે, કારણ કે દસ હજાર કરોડનું બજેટ ગુજરાત સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે, પરંતુ દસ હજારના બજેટની અંદર કેટલા ખેડૂતોનો સમાવેશ કરવામાં આવે છે? તો સોળ હજાર ગામડાઓનો સમાવેશ કરવામાં આવશે અને સોળ હજાર ગામડાઓમાં લાખો ખેડૂતોનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો લાખો ખેડૂતોના ખાતામાં આ સોળ હજારના બજેટનું વિતરણ કરવામાં આવે તો ખેડૂતોને માત્ર ને માત્ર થોડીક જ સહાય મળશે. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો વરસાદના કારણે જે માવઠાને કારણે જે નુકસાન થયું છે, તો ભાવનગરના ખેડૂતો માટે ખૂબ સારા સમાચાર સામે આવ્યા છે. વાત કરીએ સમાચારમાં વિગતવાર માહિતી તો ગુજરાતની અંદર ગુજરાત રાજ્યના રાજ્યમંત્રી તથા ભાવનગર ગ્રામ્યના ધારાસભ્ય પરસોત્તમ સોલંકીની ઉચ્ચ અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. ભાવનગર શહેરના સર્કિટ હાઉસ ખાતે તેઓએ જિલ્લામાં પડેલા જે વરસાદની સ્થિતિ અને જે ખેડૂતોને જે નુકસાન થયું છે તે અંગે ઉચ્ચ અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજી હતી. તેની અંદર જે ચર્ચા કરવામાં આવી છે, આ બેઠકમાં વરસાદની જે અસરગ્રસ્ત વિસ્તારોની વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી અને સમગ્ર પરિસ્થિતિ અંગે માહિતી મેળવવામાં આવી હતી.
તો ટૂંક સમયની અંદર જ ભાવનગર જિલ્લામાં પરસોત્તમ સોલંકીએ ઉચ્ચ અધિકારીઓ સાથે જે બેઠક યોજી અને જે માવઠું જે આ વરસાદથી જે ખેડૂતો ભાવનગર જિલ્લાના ખેડૂતોને જે નુકસાન થયું છે તેમને ટૂંક સમયની અંદર સર્વે કરવામાં આવે અને વળતર ચૂકવવામાં આવે તેવી મિટિંગની અંદર ચર્ચા વિચારણા કરવામાં આવી છે. ત્યારબાદ ફરીવાર ખેડૂત સમાચારો પર એક નજર કરીએ તો જે નુકસાનગ્રસ્ત ખેડૂતો છે, જે અત્યારે મોથા નામના વાવાઝોડાએ અને માવઠાએ જે ખેડૂતોને નુકસાન કર્યું છે, તો તે અંગે નારણભાઈની એવી માંગ છે કે જે ખેડૂતોની જે લોન છે, જે દેવું છે તે માફ કરવું જોઈએ. વિગતવાર માહિતી જોઈએ સાદી અને સરળ ભાષામાં સમગ્ર સમાચારની તો સૌરાષ્ટ્રની અંદર જે માવઠાના કારણે ખેડૂતો મુશ્કેલી ભોગવી રહ્યા છે. કપાસ, સોયાબીન, મગફળી જેવી પાકોમાં ખૂબ જ મોટી નુકસાની થઈ છે. મગફળી સાથે સંકળાયેલા ખેડૂતોને તો ખૂબ મોટા પ્રમાણમાં નુકસાની ગઈ છે. ત્યારે ખેડૂતોના પાક ધિરાણ જેવા તમામ લેણા સરકારે માફ કરવા જોઈએ તેમ ઉપલેટા તાલુકાના ગઢડા ગામના નારણભાઈ આહિરે જણાવ્યું હતું. વધુમાં નારણભાઈ આહિરે જણાવેલ છે કે આજે વીમા જો ચાલુ હોત તો ખેડૂતોની આ હાલત થાય નહીં. આજે છેલ્લા ત્રણ વર્ષથી ખેડૂતો માવઠાથી નુકસાની ભોગવી રહ્યા છે. સરકાર કોઈ જાતનું પૂરું વળતર આપતું નથી. ત્યારે જો સરકાર આ લેણું ખેડૂતોની માથે નાખે તો ખેડૂતો ખૂબ મુશ્કેલીમાં મુકાઈ શકે છે. ખેડૂતોનું માફ નહીં કરે આ લેણું તો આવતી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત જેવી ચૂંટણીઓમાં સરકારને તેમનું પરિણામ ભોગવવું પડશે. તો ઉપલેટા તાલુકાના જે ગઢાળા ગામના નારણભાઈ આહિર છે તેમણે મહત્વની મુદ્દાની વાત નોંધાવી છે સરકારને, કેમ કે આ વર્ષે જે માવઠું નોંધાયું છે, જે આ છેલ્લા દસ વર્ષથી માવઠાએ પણ રેકોર્ડ તોડ્યો છે અને છેલ્લા દસ વર્ષથી વધારે પણ ખેડૂતોનું પણ એવું કહેવું છે કે છેલ્લા દસ વર્ષથી આવી નુકસાની વેઠી નથી, તો ખૂબ મોટા પ્રમાણમાં નુકસાની ગઈ છે. નારાયણભાઈની વાત તદ્દન સાચી છે, કારણ કે જો સરકારે ટૂંક સમયની અંદર સહાય આપવી પડે કાં તો જે બેંકમાં જે ધિરાણ ખેડૂતોનું છે તેમને ધિરાણ જે દેવું છે તે માફ કરવું જોઈએ. ત્યારબાદ મહત્વના સમાચારો ઉપર એક નજર કરીએ તો દર મહિનાની પહેલી તારીખે મોટી મોટી કંપનીઓ પોતાના નિયમોમાં ફેરફાર કરતી હોય છે, તો દેશના ઘણા નિયમોમાં પણ ફેરફાર થતો હોય છે. તો આધાર કાર્ડ બનાવતી સંસ્થા જે ઉડિયા છે તેમણે આધાર કાર્ડની અંદર ખૂબ મોટા ફેરફાર કર્યા છે. જાણીએ સમગ્ર માહિતી. તો આધાર કાર્ડ બનાવતી જે સંસ્થા છે ઉડિયા, તેમણે આધાર કાર્ડ અપડેટ સંબંધિત મહત્વના નવા નિયમો જાહેર કર્યા છે. તો એક નવેમ્બરથી ઉડિયા આધાર સેવાઓમાં મોટા ફેરફાર કરશે. આધાર કાર્ડ ધારકો ઘરે બેઠા જ નામ, સરનામું, જન્મ તારીખ અને મોબાઈલ નંબર ઓનલાઈન અપડેટ કરી શકશે. ઓળખ માટે PAN card, passport, driving licence જેવા સરકારી દસ્તાવેજો જોઈશે. આધાર કાર્ડ, પાન કાર્ડ ને એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી ફરજિયાત, નહીં તો એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી પાન અમાન્ય ગણાશે. નવી ફી ડેમોગ્રાફિક અપડેટ ત્રણ પોઈન્ટ પંચોતેર, બાયોમેટ્રિક અપડેટ રૂપિયા એકસો પચીસને આધારે પ્રિન્ટ ત્રણ પોઈન્ટ ચાલીસ રહેશે. તો મિત્રો, આધાર કાર્ડ બનાવતી સંસ્થા જે ઉડિયા છે તેમણે મહત્વના નિયમો પહેલી તારીખથી લાગુ કર્યા છે.
તો મિત્રો, મહત્વના ખેડૂત સમાચાર તેમજ સરકારની વિવિધ યોજનાઓ વિશેની માહિતી સૌપ્રથમ મેળવવા માટે Gujju Master news ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ચેનલ સાથે જોડાઓ.